દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં ગયા બાદ આમ આદમી પાર્ટીએ દિલ્હીના મંત્રી આતિશીને આગળ કર્યા હતા, પરંતુ હવે રણનીતિ બદલાતા આમ આદમી પાર્ટી સુનીતા કેજરીવાલને મેદાનમાં ઉતારીને સહાનુભૂતિ કાર્ડ રમી રહી છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. રાજકીય નિષ્ણાંતોનું કહેવું છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ દિલ્હીનું રાજકીય સંગ્રામ મહિલા કેન્દ્રિત બન્યું છે અને તેમાં પણ ખાસ કરીને મુખ્યમંત્રીના પત્ની સુનીતા કેજરીવાલે આપનો ચાર્જ સંભાળ્યો છે અને તેમની સાથે આપના પ્રવક્તા પ્રિયંકા કક્કર અને મેયર શેલી ઓબરોય પણ ક્યારેક રાજકીય મેદાનમાં જોવા મળતા હોય છે. આવી સ્થિતિમાં ભાજપે પણ પોતાની રણનીતિ બદલી છે, ત્યારે આપની મહિલા બ્રિગેડ સામે ભાજપે રાજ્યમંત્રી બંસુરી સ્વરાજ અને સહપ્રભારી એવા અલકા ગુજ્જરને આગળ કર્યા છે અને તેમની સાથે પ્રદેશ ભાજપ મહિલા મોરચાના રીચા પાંડે મિશ્રા પણ હાજર રહેશે. તેને લઈને ભાજપ માને છે કે આ મહિલાઓ તે આપની મહિલા બ્રિગેડને જડબાતોડ જવાબ આપી શકે છે. તમને જણાવી દઈએ કે દિલ્હીની જનતાએ રાજકારણમાં પણ ઘણા ઉતાર ચઢાવ જોયા છે. એક સમયે સુષ્મા સ્વરાજ તે ભાજપનું ટ્રમ્પ કાર્ડ હતા અને બીજી વિધાનસભા દરમિયાન ભાજપે સુષ્મિતા સ્વરાજનો ચહેરો તે મુખ્યમંત્રી પદના ચહેરા તરીકે જાહેર કરી દીધો હતો અને તેની સામે કોંગ્રેસે શીલા દીક્ષિતને દિલ્હી રાજ્યની કમાન સોંપી દીધી હતી અને તેમણે રાજકીય સંગઠન પણ વધુ સક્રિય કર્યું હતું અને તેની સામે સુષ્મિતા સ્વરાજ તે પોતાની મુખ્યમંત્રી તરીકેની જવાબદારી ખૂબ જ સારી રીતે નિભાવી રહ્યા હતા. જોકે ડુંગળીની મોંઘવારીને કારણે ચૂંટણીમાં ભાજપ હારી ગયું હતું. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.